નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો ને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો એક નવી રેસીપી લઈને તમારી સમક્ષ આવી ગઈ છું. આજે આપણે બનાવીશું ઉપવાસ માટે ઢોકળાની રેસીપી, તે પણ એકદમ રૂ જેવા પોચા સુપર સોફ્ટ આપણે ઢોકળા બનાવશું અને તે પણ ઢોકળા ઝટપટ બની જાય. તો ચાલો મિત્રો, બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં એક કપ ભરીને જે સામો આવે તે લીધો હતો અને તેનાથી અડધા મેં સાબુદાણા લીધા હતા અને તેને મેં ત્રણ કલાક પલાળીને રાખ્યા હતા. તમારી પાસે સમય ન હોય તો તમે પહેલાં શેકી અને સાબુદાણાને પીસી લેવાના અને પછી સામાને પીસી લેવાનો. અને એક મેં મીડિયમ સાઇઝનું બટેટું લીધું છે, તેને છોલી ધોઈ અને લેવાનું છે. આપણે તેના ટુકડા કરી દઈશું. ત્રણ તીખા લીલા મરચાં લઈશું, એક ઇંચ આદુનો ટુકડો નાખી દઈશું અને આપણે ત્રણ ચમચી દહીં નાખી દઈશું અને તેને પહેલાં પીસી લઈશું. હવે આપણે જે સાબુદાણા પલાળીને રાખ્યા હતા તે સાબુદાણા નાખવાના છે. જે સામો હતો તે પણ આપણે નાખી દઈશું. ઢોકળા ખૂબ જ સ્વાદિષ્ટ બને છે, ઓછા સમયમાં તૈયાર થઈ જાય. સ્વાદાનુસાર મીઠું નાખવાનું છે અને બે ચમચી જેટલું આપણે તેલ નાખીશું. તેનાથી ઢોકળા છે તે એકદમ સોફ્ટ બનશે અને ગળામાં તે બિલકુલ અટકશે નહીં, ખાવામાં એકદમ સોફ્ટ બનશે. એટલે તમે બે ચમચી જરૂર તેલનો ઉપયોગ કરતા. તમે જોઈ શકો છો મેં મિક્સરને પીસી લીધું છે, પણ હજી પણ તેમાં સાબુદાણા મને દેખાઈ રહ્યા છે, તો જરા આપણે તેને ફરી જરા પીસી લઈશું. મેં બીજી વખત પણ તેને સરસ રીતે એકદમ સ્મૂથ પીસી લઈ. બેટર આપણું એકદમ રેડી છે. હવે આપણે તેમાં એક ઈનોનો પાઉચ નાખી દઈશું. તેનાથી આપણા ઢોકળા છે તે સરસ બનશે અને એકદમ જાળીદાર બનશે. ઉપરથી એક ટેબલ સ્પૂન આપણે પાણી નાખી દઈશું. મિત્રો, મેં આમાં વઘારમાં રાઈનો ઉપયોગ કર્યો છે, કારણ કે હું આ ઢોકળા છે તે ઘર માટે બનાવી રહી છું અને ઉપવાસ માટે નથી બનાવી રહી. તમે જો ઉપવાસ માટે બનાવતા હો તો તેમાં રાઈને સ્કીપ કરતા, રાઈ ન ઉપયોગ કરતા. તમે રાઈ ન ખાતા હોય તો ઉપવાસમાં, અને જો ખાતા હોય તો તમે રાઈનો ઉપયોગ કરી શકો છો. પણ હું વિડીયોમાં રાઈ નાખી રહી છું તો તમને એમ લાગશે કે થંબનેલમાં લખ્યું છે કે ઉપવાસ માટે છે અને રાઈ નાખી છે, તો તમે રાઈને જરૂરથી સ્કીપ કરતા. એક સાઈડ મેં કડાઈમાં પાણી ગરમ રાખ્યું હતું અને નીચે સ્ટીલની રિંગ રાખી હતી. થાળી છે તેને ઓઇલથી ગ્રીસ કરીને રાખી હતી અને સરસ નીચે પાણી ઉકળ્યું અને થાળી જ્યારે ગરમ થાય ત્યારે આવી રીતે આપણે ઢોકળાનું બેટર છે તે રેડવાનું છે અને ઈનો નાખી અને એક જ ડાયરેક્શનમાં સરસ તેને મિક્સ કરી દેવાનું છે. ઉપરથી આપણે લાલ મરચું નાખીશું.
અને મરીનો પાવડર નાખી દઈશું અને ઢાંકી અને ઢોકળાને આપણે પંદર મિનિટ થવા દઈશું. પંદર મિનિટમાં ઢોકળા આપણા એકદમ સરસ ફૂલી અને રૂ જેવા થઈ જશે, એકદમ સરસ ફૂલશે. એટલે પહેલાં આપણે તેને ઢાંકી દઈ અને પંદરથી વીસ મિનિટ તેને સ્ટીમ કરી લઈએ. ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈએ. ત્રણ ટેબલ સ્પૂન સિંગના દાણા, ત્રણ તીખા લીલા મરચાં, થોડા આપણે કોથમીરના પાન નાખીશું, સ્વાદાનુસાર મીઠું નાખી દઈશું, એક ચમચી દહીં નાખીશું અને ત્રણ ચમચા પાણી નાખીશું. તમે ચાહો તો આમાં સાકરનો ઉપયોગ કરી શકો છો અને આદુનો ઉપયોગ પણ કરી શકો છો. ચટણી આપણી રેડી છે. આ ઢોકળા સાથે આ ચટણીનું કોમ્બિનેશન બહુ જ સરસ લાગે છે અને ખાવામાં પણ ચટણી બહુ જ સ્વાદિષ્ટ બને છે. હવે આપણે ઢોકળાને ચેક કરી લઈએ. ઢોકળા એકદમ સરસ અંદરથી બફાઈ ગયા છે, બિલકુલ છરીમાં ચોંટતા પણ નથી. હવે આપણે તેને ઠંડા કરી લઈએ. એક ચમચો મેં તેલ લીધું, એક ચમચી રાઈ, અડધી ચમચી જીરું, થોડી આપણે હિંગ નાખીશું, એક ચમચી તલ અને એક મરચું નાખી દઈશું. અડધું મરચું લાલ આવે છે એ, અને લીમડો નાખી અને થોડો વઘાર આપણે ચટણી ઉપર નાખી દઈશું અને જે વધેલો વઘાર છે તે આપણે ઢોકળા પર આવી રીતે સ્પ્રેડ કરી દેવાનો છે. તમે ચાહો તો ચટણી અને ઢોકળાનો વઘાર અલગ કરી શકો છો, પણ આવી રીતે આપણે એક જ મચાલે તો બીજી બે વખત વઘાર કરવાની શું જરૂર છે? તમે ચાહો તો કરી શકો છો. હવે આપણે ઢોકળા આપણા મેં તેને દસ મિનિટ જેટલા ઠંડા થવા દીધા અને પછી હું તેના કટ પાડી રહી છું. તમે જોઈ શકો છો, તમને કાપવાથી જ ખબર પડતી હશે કે ઢોકળા કેટલા સોફ્ટ થયા છે. અને મિત્રો, તમને એવું લાગતું હશે કે આ સાબુદાણા નાખ્યા છે તો ઢોકળા છે તે ખાવામાં અટકશે ગળામાં, પણ બિલકુલ અટકશે નહીં, એકદમ સુપર સોફ્ટ બનશે. જેવા ખમણ આપણે બનાવીએ તેટલા જ સોફ્ટ બને છે. અને તેને તમે ચાહો તો સાબુદાણા અને સામાને આખી રાત પલાળીને પણ રાખી શકો છો અને ટાઈમ ન હોય તો તમે તેને ઇન્સ્ટન્ટ પીસી અને સેમ આ પ્રોસેસથી ઢોકળા બનાવી શકો છો. પણ આવી રીતે પલાળવાથી તેનું રિઝલ્ટ સરસ આવે છે. મેં ખાલી તેને અઢીથી ત્રણ કલાક બંનેને પલાળી રાખ્યા હતા અને રિઝલ્ટ તમારી સામે છે. તમે જોઈ શકો છો કેવા સરસ ફૂલેલા આપણા ઢોકળા બન્યા છે. હવે તેને આપણે સર્વ કરી લઈએ. તમે આને ખાલી ચટણી ન બનાવો તો ખાલી દહીં સાથે ખાઈ શકો છો અથવા ચા સાથે પણ ખાઈ શકો છો. તો મિત્રો, જોયું તમે કેટલા સુપર સોફ્ટ આપણા ઢોકળા બન્યા છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા તમને આ ફરાળી ઢોકળાની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી કહો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, તેથી તમને મારી આવનારી રેસીપીના નોટિફિકેશન મળે. વીડિયો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડમાં અને ફેમિલીમાં પણ જરૂરથી શેર કરજો. અને હા મિત્રો, ક્યારે તમે આ ફરાળી ઢોકળા બનાવો છો અને ઉપવાસ ન રાખતા હો તો પણ ખાવાની મજા પડે તેવા આ ઢોકળા છે. તો ચાલો મિત્રો, ફરી મળીએ આવી નવી અને ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.